જીવાદોરી સમાન માઝુમ ડેમમાંથી ફરી એકવાર પાણી છોડવામાં આવ્યું છે. તો અરવલ્લી જિલ્લાના મોડાસા વિસ્તારમાં છેલ્લા 3-4 દિવસથી સતત વરસાદ પડી રહ્યો છે અને મોડાસા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદના કારણે માઝુમ નદીમાં પાણીની સારી આવક થઈ છે.
ઉપરવાસમાં ભારે વરસાદને કારણે અરવલ્લી જિલ્લાનો તમામ જળાશયોમાં ભારે પાણીની આવક થઈ રહી. ત્યારે હાલ આપ જોઈ શકો છો કે જે પ્રમાણે મોડાસાના માઝુમ ડેમમાં રૂલ લેવલ જાળવવા માટે 1800 ક્યુસેક પાણીની આવક સામે 1800 ક્યુસેક પાણીની જાવક કરવામાં આવી છે. ત્યારે વાત કરવામાં જિલ્લાના મેસો ડેમમાં 1300 ક્યુસેક પાણીની આવક સામે 1300 ક્યુસેક પાણીની જાવક કરવામાં આવી રહી છે. જ્યારે વરી ડેમની વાત કરવામાં આવે તો 1200 ક્યુસેક પાણી સામે 1200 ક્યુસેક પાણીની જાવક કરવામાં આવી રહી છે. ત્યારે જિલ્લામાં વાત કરવામાં આવે તો વ્યાપક પ્રમાણમાં વરસાદ પડવાને કારણે હાલ જળાશયમાં ભારે પાણીની આવકને સામે જિલ્લા તંત્ર દ્વારા હાલ જળાશયમાંથી પાણી છોડવામાં આવી રહ્યું છે. ત્યારે આસપાસના જે ગામો છે તેને સતર્કતા કરવામાં આવી રહી છે. ત્યારે Nirav Prajapati, India news, Aravalli.
આપણે જણાવી દઈએ કે